જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના અમારા એક નવા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે હું દસમામાં જેટલા પણ વિદ્યાર્થી મિત્રો ભણી રહ્યા છે એમના માટે સરસ મજાનો વિડીયો લઈને આવી ગયો છું. બસ તમે બધા આ વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ વિડીયોમાંથી તમને ઘણું બધું શીખવા મળવાનું છે અને આ ચેનલ પરથી તો તમને અવનવું ઘણું બધું શીખવા મળવાનું છે. એટલા માટે કે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વગર પરીક્ષાએ નોકરી મળી જશે એટલે તમારું આખું જીવન ચકાચક જશે. તો એના માટે તમારે દસમામાં નેવું ઉપર ટકા લાવવા પડે, તમારે કોઈ પરીક્ષા આલવાની જરૂર પડશે નહીં અને તમને મળી જશે સરકારી નોકરી, અને એ પણ પાછી એકદમ બિંદાસ, આમ ઝીંગાલાલ મસ્ત નોકરી મળી જશે. બરોબર છે? કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં, વધારે કોમ નહીં, સવારે જવાનું અને હોદના ઘેર આવી જવાનું. ખાલી બે થી ત્રણ કલાકની નોકરી અને પગાર પણ સારો એવો મળશે, બરાબર? અને તમને બધાને મજા આવ્યા છે એવી તમને નોકરી મળી જશે. બસ ખાલી તમારે દસમામાં નેવું ઉપર ટકા લાવવા પડે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો મારું પહોંચી ગયું છે અને એ વિદ્યાર્થી મિત્રો દસમામાં ભણી રહ્યા છે, તો ખરેખર મારા ભાઈ તમે બધા દિલથી મહેનત કરજો અને દસમામાં નેવું ઉપર ટકા લાવી દો, કારણ કે પોસ્ટમાં જ્યાં ન જવું હોય તો નોકરી મળી જશે, પણ જે વિદ્યાર્થી મિત્રોને આગળ જવું હશે ભવિષ્યમાં, કોઈને ફોરેન જવું હોય, સાયન્સ લેવું હોય, આર્ટ્સ લેવું હોય, કોમર્સ લેવું હોય, ડિપ્લોમા કરવું હોય, આઈટીઆઈ કરવી હોય, તો દરેક ફિલ્ડ માટે દસમામાં તમારા જેટલા સારા એવા માર્ક્સ હશે ને એ કોમ લાગશે. કારણ કે ઓમાં કેવું થશે ખબર છે? જ્યારે તમે દસમું પાસ કરશો, બારમું પાસ કરશો અને પછી તમે કર્યો કોલેજ અને પછી તમારું નવું જીવન ચાલુ થશે, એટલે કે કેરિયર બનાવવાનું. કારણ કે એ ટાઈમ તમારી પાસે જોઈશે જોબ, અને જોબ માટે તમે ઘણી જગ્યાએ ફોફો માર્યો. ઘણા બધા લોકો સરકારી નોકરીની તૈયારી કરી, તો એ વખતના તમને દસમાનું મેરિટ યાદ આવે કે દસમામાં આપણે મહેનત કરી હોત તો અત્યારે હાલ કોમ લાગે. એટલે અત્યારે હાલ તમારા જોડે સમય છે તો તમે બધા વિદ્યાર્થી મિત્રો મહેનત કરો. એટલે કહેવાનો ભાવાર્થ એવો છે કે તમને રાતે દિવસે જ્યારે તમને ટાઈમ તમારો સેટ લાગે કે હું સવારે વાંચું વહેલા ઉઠીને તો મને યાદ રહે છે. ઘણા મિત્રોને કેવું થાય, રાતે વાંચું તો યાદ રહે, ઘણાને બપોરે વાંચું, અલગ અલગ ટાઈમ હોય બધાના, બરોબર છે? તો એ ટાઈમે એ વિદ્યાર્થી મિત્રો વાંચે ને તેમને યાદ રહેતું હોય છે. બાકી એવું ના કે ભાઈ હું કહી દઉં કે તમે રાતે વાંચો તો તમે રાતે વાંચો તો ઘણો રાતે યાદ જ ના રહે, સમજ્યા? અને બીજી એક તમને બધાને વાત કરું કે પરીક્ષામાં છે ને ક્યારે ચોરી ના કરવી જોઈએ, કારણ કે આજ તો તમે ચોરી કરી લે, સમજી લો કે દસમામાં સારા એવા ટકા લઈ દીધી, બારમું એને કરી ગયું, કોલેજ એને કરી ગઈ, પણ જ્યારે નોકરીની વાત આવે ને ત્યારે પાછા હતા એવા ને એવા ફસાઈ જશે. કારણ કે એ સમયે ખરેખર અંદર તમારે તમારી અંદર એક એવી સ્કિલ હોવી જોઈએ કે જેથી કરીને તમે જીવનમાં આગળ વધો. કદાચ કોઈને પેલું પિક્ચર ના જોયું હોય કે જે આઈપીએસ બને છે. અમારા વખતે કેવું થતું હતું ખબર છે? કોઈ ગાઈડલાઇન્સ નહોતું હાલતું કે ભાઈ તમે આ કરો તે કરો તો તમે ભવિષ્યમાં જલ્દીથી આગળ વધો. કારણ કે કેવું હોય, આપણા આજુબાજુમાં એકબીજાને જોઈને જ કોમ કરીએ. કોઈ સમજી લો કે આર્મીમાં લાગ્યો તો આપણે આર્મીની તૈયારી કરીએ, કોઈ પોલીસ બને તો પોલીસની તૈયારી કરીએ. જે પણ ફિલ્ડમાં જે વ્યક્તિ આગળ આવે ને અને કંઈક પ્રગતિ દેખાય તો આપણે એ કોમ કરીએ. જેમ કે અમે કરી રહ્યા છીએ યુટ્યુબર, બરોબર છે? અમે કોમનું યુટ્યુબ કરી રહ્યા છીએ, તો અમે યુટ્યુબરને જોઈને કહીએ કે ભાઈ ચલો હેડો, આ યુટ્યુબર જોડે આટલું છે, ઓમ છે, તેમ છે, આવા વીડિયો બનાવે છે, વાયરલ થાય છે, તો અમે એ રીતના કોમ કરીએ. એટલે કહેવાનો ભાવાર્થ એવો છે કે એકબીજાને જોઈને આપણે કોમ કરતા હોઈએ છીએ. પણ જે અગિયાર બાર સાયન્સ કરતા હોય ને, તો એ એના માટે બેસ્ટ ઓફર છે. ઓફર હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે અગિયાર બાર સાયન્સ કરતા હોય ને એ વખતના એક પરીક્ષા આવતી હોય છે એનડીએ. એનડીએનું ફૂલ ફોર્મ થાય નેશનલ ડિફેન્સ એકેડેમી. એમાં તમને ત્રણ નોકરી મળી શકે. એક તો મળી શકે ભાઈ Indian Air Force, Indian Navy અને ઇન્ડિયન આર્મી, અને ત્રણે ત્રણ પાછી અફસર લેવલની. જો તમે અગિયાર બાર સાયન્સ કરતા હોય અને એ વખતના તમારી પરીક્ષા આવે ને, એ વખતના ફોર્મ ભરવાનું આવે છે એનડીએનું, તો તમારે ફોર્મ ભરી દેવાનું અને પરીક્ષા આલવા જતું રહેવાનું. કારણ કે તમે બાર સાયન્સની પરીક્ષા પાસ કર્યો ને અને એ વખતના તમે એનડીએમાં પાસ થઈ ગયેલા હોય તો તમારે તાત્કાલિક અફસર લેવલની નોકરી મળી જાય. અને તમારું સેલેરી કેટલું રહે ખબર છે? સિત્તેર એંસી હજાર રૂપિયા તમારું ડાયરેક્ટ સેલેરી મળે, પહેલું જ સેલેરી, બરાબર છે? એટલા માટે હું તમને કહું છું, કારણ કે અમારા વખતે કોઈ ગાઈડલાઇન્સ નહોતા, કોઈ અમને આવી માહિતી નહોતું આવતું. જ્યારે અમે અગિયાર બાર સાયન્સ કરી દીધી, અમારી ઉંમર પતી ગઈ, કારણ કે એમાં ઉંમર કેટલી જોઈએ ખબર છે? લગભગ અઢાર ઓગણીસ, હવ ઓગણીસ વર્ષ સુધીમાં તો તમારે લાગી જવાનું એનડીએમાં. એકદમ તમે યંગ ઓફિસર બનો, ક્લાસ વન અધિકારી, બરાબર છે? એટલા માટે હું તમને કહું છું કે એનડીએની પરીક્ષા આવે છે, જે પણ મિત્રો અગિયાર બાર સાયન્સ કરી રહ્યા હોય અને કદાચ ના કરી રહ્યા હોય તો એ વિદ્યાર્થી મિત્રોને આ વીડિયો શેર કરી દો, કારણ કે આપણા વિડીયોથી કદાચ જો કોઈનું જીવન બદલાઈ જતું હોય, બરાબર છે? કારણ કે આપણું તો ખાલી ગાઈડલાઈન આવવાની છે કે તમે આ પરીક્ષા આલો તો તમને આવી નોકરી મળે. કારણ કે દસમાનું ખરેખર મહત્ત્વ જીવનમાં એટલું બધું હોય છે ને યાર, ખતરનાક યાર. કારણ કે કયા સમયે તમને ખબર પડે ખબર છે? કે જ્યારે તમારા બધા મિત્રો કોઈ નોકરી કરતા હે, કોઈ પૈણી ગયા હે, કોઈ સોરો થઈ જાય, બધા પોતપોતાની રીતે લાઈફમાં સેટ હે અને તમે એવા ને એવા હે. એ વખતના તમને ઘણો પસ્તાવો થશે. કો તો તમે પ્રાઇવેટ નોકરી કરતા હોય ને બરોબર કંટાળતા હોય કે લે આ બાર કલાકની નોકરી છે, પાલવતું નહીં, કશું મેર આવે નહીં. અને ઘણો તો કેવું થાય, લગ્ન ના થાય પાછું, કારણ કે સરકારી નોકરીનું બહુ એટલે બહુ ખતરનાક મહત્ત્વ હોય છે. અને એના માટે મેન આપણો પાયો જોઈએ દસમું, દસમાની પરીક્ષા, બારમાની પરીક્ષા. બાકી મારા જોડે કંઈ ટિપ્સ જોઈતી હોય તો કોમેન્ટ કરી લેજો. મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.